અમેરિકામાં ગેરકાયદેસર પ્રવેશ કરનારા એકસો ચાર ભારતીયોને સી એકસો ત્રીસ પ્લેન મારફતે ભારત મોકલવામાં આવે છે. આ એકસો ચાર ભારતીયોમાં તેત્રીસ ગુજરાતીઓ છે, જેમને આજે વહેલી સવારે અમદાવાદ એરપોર્ટ પર મોકલવામાં આવે છે. અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા ગુજરાતીઓમાં વડોદરાના લુણા ગામની એક યુવતી ખુશ્બુ પટેલનો પણ સમાવેશ થાય છે. આ મામલે વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. ગુજરાતીઓ વધુ સારી જિંદગીની આશાએ અમેરિકા તરફ જાય છે, પણ ટ્રમ્પ સરકારે અમેરિકામાં ગેરકાયદેસર રહેતા લોકોને ડિપોર્ટ કર્યા છે, જેમાં વડોદરાના લુણા ગામની એક યુવતી ખુશ્બુ પટેલ પણ છે. આ યુવતીના વતન પરત ફરતા તેના પરિવારને હાશકારો થયો છે અને પરિવારમાં અત્યારે દીકરી પાછી આવતા ખુશીનો માહોલ પણ છે. યુએસ ઓથોરિટીએ ડિપોર્ટ કર્યા બાદ યુવતીને અમદાવાદ એરપોર્ટ પર ઉતારી હતી, જ્યાંથી વડોદરા જિલ્લાના પોલીસ દળ મારફતે તેને વડોદરા લાવવામાં આવી હતી. ત્યારબાદ પોલીસ અધિકારીઓ યુવતીની પૂછપરછ કરીને તેને પરિવારજનોને સોંપવામાં આવી છે. પરિવારના જણાવ્યા મુજબ યુવતી માત્ર ફરવા ગઈ હતી તેવું જણાવ્યું છે. આ ઘટનાએ અનેક પ્રશ્નો ઊભા કર્યા છે. ગુજરાતમાંથી મોટા પ્રમાણમાં લોકો કેમ વિદેશ જવાનું પસંદ કરી રહ્યા છે અને આવા કેસોમાં ભવિષ્યમાં શું ઉકેલ આવી શકે છે? આ વિશે તમારું શું કહેવું છે? અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.